ચૈત્ર પૂર્ણિમાએ કરો આ કામ. ચૈત્રી પૂર્ણિમાના દિવસે રાત્રે દેવી લક્ષ્મીને 1. ખીર અથવા કોઈ પણ સફેદ મીઠાઈ ચડાવો. આવું કરવાથી દેવી માતા પ્રસન્ન થાય છે અને પુષ્કળ આશીર્વાદ વરસાવે છે. 2. પૂર્ણિમાના દિવસે સવારે ઉઠીને સ્નાન કરીને પીપળા ઝાડ પાસે જવું અને ત્યાં મીઠાઈ અર્પણ કરવી. માનવામાં આવે છે કે પીપળના ઝાડમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે, તેથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે. 3. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે પૂર્ણિમાના દિવસે માતાને 11 કોડી ચડાવો અને તેને હલ્દીનું તિલક લગાવો. બીજા દિવસે આ કોડી લઈ તમારી તિજોરીમાં મૂકી દો, લાલ કપડામાં બાંધીને. તમારા ધનમાં વૃદ્ધિ થશે. 4. તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો પૂર્ણિમાના દિવસે પતિ પત્નીએ ભેગા થઈને ચંદ્ર ભગવાનને અર્ઘ્ય ચડાવવું જોઈએ. આમ કરવાથી વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે. 5. ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાનજીનું પૂજાનું પણ મહત્વ છે. આ દિવસે હનુમાનજીના આ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે હનુમંતે નમઃ. તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. કોમેન્ટમાં.